અમારા મહેશભાઈ આવ્યા છે કેમેરો લઈને પકડવા, કેમ કે અમે તને નાય જ નહીં ઈવડાય. હરેશભાઈને જો મોજ આવી ગઈ. એટલે એ તો ડૂબી ગયો કે નહીં નીકળો તો ખરો. જય માતાજી મિત્રો, તો કેમ છો? મજામાં? તો મજામાં જ હોય, કેમ કે આપણા લોક જોતા હોય મજામાં જ હોય. તો આજ અત્યારે કારખાનેથી આવીને પાણી ઘેર ડૂબી ગયું, તો આવ્યા જ બધા અમે વાવ્યા નાવા. આ છે અમારા ખેતરની વાડીની વાવ. તો આ બધા તો કપડાં કાઢી નાખે, તો મારે કપડાં કાઢવાના બાકી છે. તો અહીંયા આજ નાવા આવ્યા ને, તો હાલો એકાદો લોગ નાવાનો ઠપકર નાખીએ વાવનો. તો હાલો વિડીયામાં બના રહેજો. તો આપણે છે ને નાહી નાખીએ. અમારા હરેશભાઈ હવે ઠેકડો મારે છે ભાઈમાં. ટાઢું છે કે પાણી? હા, હરેશભાઈને જો મોજ આવી ગઈ. એટલે એ તો ડૂબી ગયો કે
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं कर।
નહીં નીકળો તો ખરો. હવે આપણે જઈએ.
કપડા પલ્લી આવે.
નાખી ચડવાનું હતું.
એ ઓલી ડોલ લઈ લેતો. અરે બે ડોલું ભરીને પેલા આપણે શેમ્પુ નાખીને.
મારી વખતે આગોરે આગોરે આગોરે, આમાં પાણી નથી ને, મને તો બીક લાગે. કોઈ ચારી નહીં, આમાં માછલા તો જો.
અરે ડોલ ભરી નમરી જતો જોજે વહી નો જાય.
હવે ચડવાનું નથી.
આમ આમ હોય, આમ કાંક જઈને નાખજો શેમ્પુ.
ટાઢું પાણી છે. હજી એકવાર આપણે ઠેકડો મારી આવીએ.
તો કસરત કર રહે.
બસ લે, હવે મારી દે. બસ શેમ્પુ લઈ લીધું અમારું.
શેમ્પુ છે?
હા, મારે ગીધા નીકળી ગયું તો.
મારે ધક્કો ખાવો પડશે.
હા.
યાર, તારો શેમ્પુ પરથી હું ધોવા ધક્કો ખાવ.
કાજુ ના ધ્રુવ વાયર છે અટકોની. ટાઢું છે મિત્રો, નાવાની બહુ મજા આવે છે. વાયર આખી ભરાઈ ગઈ છે એટલે આવ્યા જ નાવા. તો આમાં શેમ્પુ છે ને, હવે બહાર કાઢી નાખી આવીએ, નકર નહીં મજા આવે. આકોડામાં પાણી ગળી ગયું. પાછો એક ઠેકડો મારી દઈએ.
અમારા હરેશભાઈ ઠેકડો મારે જો, બે એક આર ઠેકડો મારી દીધો છે. એટલે આવડા કાંઈક અંદર ગળી ગયા નથી ને, ઓલો તો ગળી ગયો લાગે. હા, નીકળો તો ખરા, મજા આવે પણ મેં વાયુમાં નાવાની.
એ હજી એક ઠેકડો મારો, હાલો હું શોર્ટ વિડીયો મૂકી દઉં.
અમારા મહેશભાઈ આવ્યા છે કેમેરો લઈને પકડવા, કેમ કે અમે તને નાય જ નહીં ઈવડા એ ઉતારવા આવ્યા છે ને. અમારા તો હરેશભાઈ મંડાઈ ગયા નાવાની મજા આવી ગઈ.
બે એકારે ઉપર ચડી જાય ઠેકડો માર. લે લે, આ ઠેકડો મારો, એનો વિડીયો બનાવીને પછી મૂકવા.
તો હવે આપણે નાખી દઈએ શેમ્પુ. આજ મજા આવી ગઈ નાવાની, પહેલી વાર આવ્યા જ વાવ્યા નાવા.
બે ઠેકડો મારો, એનો વિડીયો શોર્ટ વિડીયો બનાવીને યુટ્યુબમાં મૂકશે.
તો તમારે નાવું હોય તો વહી જો અમારી વાવે નાવા, મજા આવશે નાવાની.
હાલે
હાલો હવે આપણે છે ને આ શેમ્પુ નાખી લે, પછી પાછા શરૂઆત કરીએ નાવાની.
ઓલો વિડીયો
તો હું નાખી આવું પેલા શેમ્પુ, કેમ કે આમાં વાયુમાં તો ન નખાય છે.
ઊભો રહે.
તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે આપણે શેમ્પુ નહીં નાખીએ.
આ બે વાંધા ના એને 1 2 3 4. ઓય, હું કેટલી ઘડી અંદર જાઉં એ જોવાનું હે. સેકન્ડ ગણતો જાય.
15. મારું ગેન ગયા કઈ તું ગેન ગયા.
આમાં હાથો હલાવવા પડે ને એટલે. હાલે 1 2 3 4 5 6 7 8 9 10 સેકન્ડ.
હાલો મિત્રો, આપણે હવે છે ને નાહી લીધા ને હવે કપડાં બદલાવાના છે, તો ઘેર જઈને બદલાઈ નાખીએ, કેમ કે વાડીએ નતા લેવા, ઘર બાજુમાં જ છે. તો હાલો ઘેર જઈને શરૂઆત કરીએ વિડીયોની. તો અહીંથી બંધ રાખી દઈએ, કેમ કે અંધારું છે એટલે નહીં દેખાય, અંધારું થઈ ગયું છે. હાલો ઘેર જઈને આપણે શરૂ કરીએ. તો મિત્રો અમે નાહીને વહી આવ્યા છે હવે ઘેર ને હવે છે ને ઘેર આવી ગયા, કપડાં બપડા બદલાઈ લીધા. તો માતાજીને અગરબત્તી કરવાની બાકી છે, તો અગરબત્તી કરી નાખીએ. આ છે અમારા માતાજીનું મઢ. તો અમારે અહીં અગરબત્તી કરવાની છે મારે, તો હું અગરબત્તી કરી નાખું. હવે ઘેર આવીને કપડાં બદલાઈ લીધા, તો અગરબત્તી કરવાની બાકી છે, તો કરવી તો પડશે અગરબત્તી. તો હાલો કરી નાખીએ. તો મિત્રો હવે થઈ ગઈ છે અગરબત્તી, મને હવે ભૂખ લાગી છે ને તો હું લઈ આવું હવે દુકાનેથી બે બબલા, કેમ કે આપણે બબલા સેવા મજા જ ન આવે. તો હું છે ને દુકાનેથી બબલા લઈ આવું હવે, ભૂખ લાગી છે બહુ જ નહીં એટલે, કેમ કે આપણે દુકાનનો ભાગ ખાધા સિવાય છે ને મજા જ ન આવે. હાલો તો દુકાનેથી ભાગ લેતા આવીએ હવે. તો મિત્રો આપણે દુકાનેથી લઈ આવ્યા છે કે આ બબલું, એક આ બબલું, તો બે લેવો છું બબલા. તો હવે આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે દુકાનનો ભાગ ખાધા સિવાય મજા જ યાર નથી આવતી. ઘરનું તો હોય પણ આપણે હવે ટેવ પડી ગઈ હોય કે એની પહેલેથી નાનેથી ખાધા કરતા હોય એટલે મજા ન આવે ખાધા સિવાય. તો હવે આજનો બ્લોગ છે ને આપણે અહીંયા હવે પૂરો કરી દઈએ મિત્રો. તો તમને એમ લાગતું હોય કે આ બ્લોગ કેમ નથી હવે બનાવવા એટલા એટલા બનાવતા, મિત્રો હું છે ને હીરા કહું તો હવે હીરા કહીને આવું ને મોડો પડી જામ તો મોડું થઈ જાય ને એટલે કંઈ ટાઈમ નથી રહેતો, અંધારું થઈ જાય, તો કોશિશ કરશું બનાવવાની. તો હવે તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ બ્લોગને કરીએ અહીં પૂરો. Bye bye.